हे दयालु माँ सरस्वती, ज्ञान का वरदान दे। नमस्तस्यै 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 नमो नमः। सुर में रस भर देना।
નમસ્તે. વસંત પંચમી. આપણા દેશમાં વસંત પંચમીનો તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીનો જન્મ થયો હતો, તેથી આ દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. આપણા દેશમાં છ ઋતુઓ હોય છે, જે પોતાના ક્રમમાં આવીને પોતાનો રંગ બતાવે છે, પણ વસંત ઋતુનું તો પોતાનું જ વિશેષ મહત્ત્વ છે. તેથી તે બધી ઋતુઓનો રાજા કહેવાય છે. આ ઋતુમાં પ્રકૃતિનું સૌંદર્ય બધી ઋતુઓથી ચડિયાતું હોય છે. વન, ઉપવન જુદા જુદા ફૂલોથી મહેકી ઉઠે છે. ગુલાબ, ચંપો, ગુલમોહર ના ફૂલોના આકર્ષણથી આકર્ષિત થઈને પતંગિયા અને ભમરાઓમાં જાણે મધુર રસપાનની હરીફાઈ લાગી જાય છે. મનુષ્ય માટે પણ આ તહેવાર ખૂબ જ આનંદદાયક હોય છે. આ દિવસે વિદ્યાલયોમાં દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. શિક્ષકો વિદ્યાર્થીઓને વિદ્યાનું મહત્ત્વ સમજાવે છે અને પૂર્ણ ઉલ્લાસથી ભણવાની પ્રેરણા આપે છે. વસંત પંચમી પર આપણા પાક ઘઉં, ચણા, જવ વગેરે પણ તૈયાર થાય છે, તેથી તેની ખુશીમાં પણ આપણે આ તહેવાર મનાવીએ છીએ. સંધ્યા સમયે ગામડાઓમાં વસંતનો મેળો લાગે છે, જેમાં લોકો એકબીજાને પરસ્પર ભેટીને પરસ્પર સ્નેહ અને આનંદનું પ્રદર્શન કરે છે. આ ડાળ ડાળ જાણે રસ્તા વસંતના, ફૂલો એ જ બીજું કાંઈ નથી પગલાં વસંતના. ઋતુરાજ વસંતનું ખૂબ મહત્ત્વ છે. તેની છટા નિહાળીને જડ ચેતન બધામાં નવજીવનનો સંચાર થાય છે અને આનંદના તરંગો દોડવા માંડે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ ઋતુ ખૂબ જ મોટી છે અને યોગ્ય છે. તેથી આ ઋતુમાં સવારે ભ્રમણ કરવાથી મન સ્વસ્થ અને શરીર તંદુરસ્ત બને છે અને સ્વસ્થ મનમાં સારા વિચારો આવે છે. આ જ કારણ છે કે બધા કવિઓએ આ ઋતુ પર પોતાની કલમ ચલાવી છે.
વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્રો પહેરવાની પ્રથા છે, જો આજકાલ શહેરોમાંથી વિલુપ્ત થઈ ગઈ છે, પણ ગામડાઓમાં હજી તેનો થોડો અંશ જોવા મળે છે. આ દિવસે ગાજરનો હલવો, કેસરિયા ભાત કે કેસરિયા ખીર ખાવા ખાઈ અને આ દિવસનો ઉમંગ અને ઉલ્લાસ પ્રગટ કરવામાં આવે છે. હવે ઉમાશંકર જોશી રચિત વસંત પંચમીનું ગીત સાંભળીએ.
નમસ્તે. વસંત પંચમી નિમિત્તે હું તમને એક ગીત રજૂ કરીશ, જેના કવિ છે ઉમાશંકર જોશી. તેનું શીર્ષક છે વસંત પંચમી. કોકિલ પંચમ બોલ બોલો કે પંચમી આવી વસંતની, દખણના વાયરાના આષાઢ પલા, ઉઘડ્યા લતાઓના યૌવનના સપના, લાગ્યો જ્યાં એક વાયુ ઝૂલો કે પંચમી આવી વસંતની. મંજરી મતલાય ડોલો કે પંચમી આવી વસંતની. આંબે આંબે હસે રસની કટોરીઓ, ગાતા ભમતા ભૃંગ પ્રેમી તણી હોરડીઓ, આછો મકરંદ મંદ ઢોળો કે પંચમી આવી વસંતની. આત્મ અંતરપટ ખોલો કે પંચમી આવી વસંતની. ચેતના આવી ખખડાવે છે બારણા, હેતે વધાવી એને લોરે અવિરણા, ઝૂલો સો સૃષ્ટિનો હિંડોળો કે પંચમી આવી વસંતની. અસ્તુ.
હવે વસંત પંચમી વિશે નિબંધ સાંભળીએ. નમસ્તે. વસંત પંચમી. વસંત પંચમીનો તહેવાર આપણા દેશમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીનો જન્મ થયો હતો, તેથી આ દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. આપણા દેશમાં છ ઋતુઓ હોય છે, જે પોતાના ક્રમમાં આવીને પોતાનો રંગ બતાવે છે, પણ વસંત ઋતુનું તો પોતાનું જ વિશેષ મહત્ત્વ છે, જેથી તે ઋતુઓનો રાજા કહેવાય છે. આ ઋતુમાં પ્રકૃતિનું સૌંદર્ય બધી ઋતુઓથી ચડિયાતું હોય છે. આ તહેવાર વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ આનંદદાયક છે. વન, ઉપવન જુદા જુદા ફૂલોથી મહેકી ઉઠે છે. ગુલાબ, ચંપો, ગુલમોહર અને એવા ફૂલોની સુંદરતાથી આકર્ષિત થઈને પતંગિયા અને ભમરાઓમાં જાણે મધુર રસપાનની. આજે ચૌદ ફેબ્રુઆરી છે, જેને આપણે માતૃ પિતૃ દિવસ તરીકે ઉજવીએ છીએ અને આજે વસંત પંચમી પણ છે, જે મહાસુદ પંચમીને દિવસે આવે છે. અનાયાસે આજે બંને તહેવારો સાથે આવ્યા છે, તો ચાલો પહેલાં કરીએ માતૃ પિતૃ પૂજન.
है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है।
દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. અમે એના નાના નાના પ્યારા રાજ દુલારા છે. અમે એના નાના નાના પ્યારા રાજ દુલારા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. અમે એને હેરાન કરીએ, એ અમને પ્રેમ કરે છે. અમે એને હેરાન કરીએ, એ અમને પ્રેમ કરે છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. પપ્પા, મમ્મી ને ફરિયાળા, અમે એને કરીએ છે. પપ્પા, મમ્મી ને ફરિયાળા, અમે એને કરીએ છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, કહે છે સારી વાર્તાઓ. એ દાદી, નાના નાની, કહે છે સારી વાર્તાઓ. એ સાંભળીને અમને આવી એવી સારી વાર્તાઓ. એ સાંભળીને અમને આવી સારી એવી પ્રેરણાઓ. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. દાદા, દાદી, નાના નાની, આ બધા મારા વાલા છે. Thank you.
है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान।